નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. રાજકીય નેતાઓના નિર્ણયો ક્યારેક આવકારવાદાયક હોય છે અને પ્રેરણાદાયી પણ હોય છે. દિલ્હીના કાર બ્લાસ્ટની ઘટના બાદ આજથી ગુજરાતમાં અનેક જગ્યાએ ખેલ કૂદ મહોત્સવનો પ્રારંભ થયો. સાંસદ ખેલ મહોત્સવમાં સ્વાભાવિક જ તમામ નેતાઓ ઉપસ્થિત રહેતા હોય, પરંતુ દિલ્હી બ્લાસ્ટની આ ઘટના કરુણ ઘટના હોય, નેતાઓએ ઉપસ્થિત રહેવાનું યોગ્ય ન માન્યું અને કાર્યક્રમમાં ગયા ખરા, પરંતુ કાર્યક્રમ ખૂબ જ સાદગી રીતે પૂર્ણ કર્યો. વાત છે ભાવનગરની. ભાવનગરના સિસ્ટર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આજે સાંસદ ખેલકૂદ મહોત્સવનો પ્રારંભ થયો હતો. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા અને શહેરના મેયર ભરતભાઈ બારડ સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. પ્રથમ તબક્કે સરકારે એવું વિચાર્યું હતું કે કાર્યક્રમ મોકૂફ રાખવો, પરંતુ 700 જેટલા દિવ્યાંગો ભાવનગર આવ્યા હતા. આ દિવ્યાંગોની લાગણીને પણ ઠેસ ન પહોંચે અને તેમનો જે ઉત્સાહ હોય આ કાર્યક્રમમાં ભાગ લેવાનો, તે ઉત્સાહ પણ ઓછો ન થાય તે માટે નેતાઓએ નિર્ણય કર્યો કે આપણે કોઈ કાર્યક્રમમાં નહીં જોડાઈએ, પરંતુ મહોત્સવને ચાલુ રાખીશું. 700 જેટલા દિવ્યાંગો આ કાર્યક્રમમાં જોડાયા અને ખેલ મહોત્સવનો પ્રારંભ થયો. આજના આ કાર્યક્રમ પૂર્વે દિલ્હી કાર બ્લાસ્ટના જે મૃતકો છે તેને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને જે ઘાયલો છે તે જલ્દી સાજા થઈ જાય તેના માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે
રેફરી તરીકે કામ કરી રહ્યા છે, ત્યાં ખેલાડીઓ ઝડપથી પહોંચે, ત્યારબાદ શોર્ટ ઝડપથી પહોંચી જાય. જે રમત પૂરી થાય છે તમારી, બાકીની રમત બાકી હોય તો.
આપણા સૌની વચ્ચે માનનીય કેન્દ્રીય મંત્રીશ્રી અને ઓમ શાંતિ શાંતિ. સર્વેને પોતાનું સ્થાન. એ સંદર્ભે સાંસદ ખેલ મહોત્સવ 2025 તેનો આ ઉદ્ઘાટન કાર્યક્રમ આપણે અત્યંત સાદગીપૂર્ણ રીતે.
હલો, પ્રજ્ઞા ચક્ષુ 100 મીટર દોડ.
ઉત્સાહ જોવા મળ્યો હે સંસદ.
મંડપ છે ત્યાં રેફરી શ્રી કીર્તિભાઈ ઇટાલિયા સાહેબ, એ ખેલાડીઓ છે તેઓ ત્યાં પહોંચશે. લાંબી કૂદની અંદર મહેન્દ્ર સાહેબ બેઠા છે, વાણીબેન બેઠા છે અને પરમાર સાહેબ.
હા, એમ નાખો જોરથી બને એટલું. વાહ.
વાહ, શાબાશ. ઉભો રહે ને હો. ભાઈ, અનિરુદ્ધભાઈ પહોંચો અહીંયા, ખંજરી લેકે આ જાઓ. નમ્ર વિનંતી. સુનિલ સાહેબને નમ્ર વિનંતી કે ત્યાં સામેનું જે મેદાન છે પ્રજ્ઞા ચક્ષુનું, ત્યાં શોર્ટ પુટ પહોંચાડો.